પારડી પાલિકા દ્વારા સ્વચ્છતા શ્રમદાન કાર્યક્રમ અંતર્ગત વિવિધ સ્થળોએ સફાઈ અભિયાન હાથ ધરાયું. સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત મેડિકલ ચેકઅપ કેમ્પ તથા સરકારી યોજનાની માહિતી અપાઈ. પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે મુજબ આજરોજ એક દિવસ એક કલાક એક સાથે સ્વચ્છતા શ્રમદાન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પારડી નગરપાલિકા દ્વારા સ્વચ્છતા શ્રમદાન કાર્યક્રમનું પારડી ચાર રસ્તા બ્રિજ નીચે પંડિત દીનદયાળ નગર, બ્રહ્મશ્રી સાતવડેકર સંસ્કૃત વિદ્યાલય, પારડી કિલ્લો, બિરસા મુંડા સર્કલથી માર્કેટ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં શહેર ભાજપ પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, ચીફ ઓફિસર, કારોબારી અધ્યક્ષ, આરોગ્ય ચેરમેન, વોર્ડના સદસ્યો, આરએસએસ, એનએસએસ, એનસીસી, બીઆરજીપી સ્કૂલની વિદ્યાર્થીનીઓ, ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, આંગણવાડી વર્કરો, આવાસના લાભાર્થીઓ, શેરી ફેરિયાઓ, કર્મચારીગણ તથા સફાઈ કર્મચારીઓ દ્વારા સફાઈ અભિયાન કરવામાં આવ્યું હતું. તેમજ સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત મેડિકલ ચેકઅપ કેમ્પ નગરપાલિકા સભાખંડમાં રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, આરોગ્ય ચેરમેન, સેનેટરી ઇન્સ્પેક્ટર, મુકાદમ, નગરપાલિકા કર્મચારીગણ તથા સફાઈ કર્મચારીઓના આરોગ્યની તપાસણી કરવામાં આવી હતી. તેમજ સરકારી યોજના વિશે જાણકારી આપવામાં આવી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.